બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં જ દિયોદર એસટી ડેપોમાં પણ પાસ કઢાવવા માટે વિદ્યાર્થીઓની લાંબી લાઈનો લાગવા માંડી છે. દિવાળી વેકેશન બાદ બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં દિયોદર એસટી ડેપોમાં વિદ્યાર્થી પાસ કઢાવવા માટે ગ્રામીણ વિસ્તારોના બાળકોને વહેલી સવારથી પાસ બારી આગળ લાઈનો લગાવીને ઊભા થઈ જવું પડે છે. બનાસકાંઠા જિલ્લામાં દિવાળી વેકેશન બાદ બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે ગ્રામીણ વિસ્તારોમાંથી ભણવા માટે શાળાએ જતા બાળકો વિદ્યાર્થી પાસ કઢાવવા માટે દિયોદર એસટી ડેપો ખાતે ઉમટી રહ્યા છે. જો કે દિયોદર તાલુકાના ગ્રામીણ વિસ્તારોના વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે વહેલી સવારથી લાંબી કતારોમાં ઊભા રહેવા છતાં પાસ મળતા નથી. વેબસાઇટમાં બદલાવ તેમજ સર્વર ડાઉનની સમસ્યાથી આ મુશ્કેલી સર્જાઈ રહી છે તેવો દાવો એસટી કર્મચારીઓ કરી રહ્યા છે. જો કે આ સમસ્યાથી દિયોદર તાલુકાના વિદ્યાર્થીઓ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે, ત્યારે એસટી તંત્ર આ સમસ્યાનો ત્વરિત યોગ્ય નિવેડો લાવે તે ઈચ્છનીય છે.